અત્યારે આપણે સુરજકુંડની જગ્યાએ આવ્યા છીએ. અહીંયા મહાકાળી માતાજીનું પણ એક મંદિર છે. હા, નીલગાય છે. જંગલની અંદર તરત તમને કળી ન શકો, પણ જે હા તમે હવે જોઈ શકો એને. વન્ય પ્રાણીમાં કેમોફ્લાઇઝની મિલિટરીની લેંગ્વેજમાં, એટલે ટૂંકમાં પ્રકૃતિ આસપાસના વાતાવરણમાં ભળી જવાની ગજબની કુદરતે એનામાં ક્ષમતા આપી છે. કુંડની આ જગ્યા છે. ચારે તરફ ગિરનારની ગિરિકંદરાઓ વચ્ચે વસેલું આ સ્થળ છે. જમણી સાઈડે ગિરનાર પર્વત છે. પાટનાથ મહાદેવની જગ્યા છે. મહંત નારાયણગીરી અમૃતગીરી બાપુ છે, અહીંના મહંત છે. સૂરજકુંડ આપણે જે કહીએ છીએ સૂરજકુંડ, આ સૂરજકુંડ છે. કુદરતી રીતે નીચેથી સરવાણી થકી આ ભરાયેલું હોય છે. જંગલની વચ્ચે છે એટલે વચ્ચેની એક આ વોટર બોડી છે, પણ ઘણો બધો પૌરાણિક પ્રકારની આ બાંધણી છે. જૂના જે કુંડ આપણે જે પૌરાણિક હોય છે એની આ પ્રકારની બાંધણી હોય છે. ખૂબ જ પૌરાણિક જગ્યા છે આ. સૂરજકુંડની જગ્યામાં પાટનાથ મહાદેવનું મંદિર છે. કદાચ પાટનાથ મહાદેવ ઉપરથી જ પાટવડ કોઠા નામ પડ્યું હોઈ શકે એવી પૂરી શક્યતા છે. પાટનાથ મહાદેવનું શિવલિંગ પણ ખૂબ પૌરાણિક છે. સુરજકુંડની જગ્યામાં આ ઘેઘૂર વડલો, આની નીચે ખાસ કરીને ઉનાળામાં સૌથી વધારે ઠંડક રહે. માનવ વસ્તીથી દૂર હોવાથી જ કદાચ આ વડલો ઘેઘૂર બન્યો હોઈ શકે. જગ્યાની બાજુમાંથી નદી વહે છે, નદીનું વેણ છે, પાણી ખૂબ છે. અહીંયા ચેકડેમ છે અને આ ચેકડેમ આ ગુનામાં મગર પણ છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં એટલે જ મગરથી સાવધાન એ પ્રકારનું બોર્ડ માર્યું છે. લોકોની અવર જવર હોય ત્યાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સૂચના મૂકે છે, જેથી કરીને અકસ્માતની ઘટનાઓ બને નહીં. સુરજકુંડની બાજુમાંથી વહેતી આ નદી, એના પરનો ચેકડેમ છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સામાન્ય રીતે પાણીના વહેણને જીવતા રહે એની સરવાણી એટલા માટે ઠેર ઠેર ચેકડેમો બનાવે, જેથી કરીને જળ સંગ્રહના કામો થાય. ઘૂના પણ અહીંયા કુદરતી રીતે બનેલા હોય છે અને આ ઉનાળાની સિઝનમાં વન્ય સિંહ, દીપડા જેવા વન્ય પ્રાણીઓ માટે વોટર પોઈન્ટની પણ ગરજ સારે છે.
સૂરજકુંડની આ જગ્યાથી તમે જો બરાબર પશ્ચિમ તરફ જુઓ તો અહીંયા ગુરુ દત્તાત્રેયનું શિખર દેખાય. એની આગળ છે એ ગુરુ ગોરખધૂણો છે. ગિરનારની એક્ઝેક્ટ પૂર્વ દિશામાં આ એરિયા આવે છે. મહાકાળી માતાજીનું સ્થાનક છે સૂરજકુંડની જગ્યામાં.
જય ગિરનાર. હું બુદ્ધગીરી ગોસ્વામી, સુરજકુંડ મહંત, પાટનાથ મહાદેવની જગ્યા, સૂરજકુંડની જગ્યા. અહીં સૂર્યદેવ સ્નાન કરવા ઉતરતા, તેથી આ સૂરજકુંડ કહેવાય છે. અને સૂર્ય ભગવાને મહાદેવની આરાધના કરેલી અને પોતા સ્વયંભૂ શિવલિંગ છે જે અહીંયા, ત્યાં મહાદેવની આરાધના કરેલી સૂર્ય ભગવાને. બીજું કે અહીં આઠ ભૈરવ અને દક્ષિણ મહાકાળી તથા ગણેશજીનું સ્થાપન છે. પરિક્રમા દરમિયાન અહીંયા અન્નક્ષેત્રની પ્રસાદીની વ્યવસ્થા હોય, ભાવિકો ઘણા આવે છે, પ્રસાદીને લે છે અને યાત્રા કરે છે.